અને હાલ અત્યારે દીવનો ફોર્ટ એટલે કે diu killo છે ત્યાં અત્યારે અમે છીએ. પીવાના પાણી તો ફ્રીમાં હોવું જોઈએ ને, એમાં પણ આપણે ક્યાં વેપાર કરવા બેઠા છીએ, સૌથી મોટો સવાલ છે. અત્યારે અધિકારીઓ, દીવનું પ્રશાસન પાણી પીવા માટે પણ વેપાર નાખ્યો છે કિલ્લાની અંદર, અને લોકો વેપાર કરવા માટે તૈયાર છે, પૈસા નાખે છે એટીએમમાં, છતાં પણ પીવાનું પાણી નથી આવતું. દીવનું પ્રશાસન એક પીવાના પાણીની સુવિધા એ પણ ફ્રીમાં નથી કરી શકતું, એમાં પણ 1 રૂપિયો, 5 રૂપિયા, 10 રૂપિયા ઉઘરાવે છે. તંત્રને થોડી કંઈ શરમ હોય તો અહીંયા આવે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવમાં છીએ અને હાલ અત્યારે દીવનો ફોર્ટ એટલે કે diu killo છે ત્યાં અત્યારે અમે છીએ. અને અહીંયા એક પાણીનું એટીએમ લગાવેલું છે. તમે જોઈ શકો છો કે પાણીના એટીએમની અંદર તમે 1 રૂપિયો, 5 રૂપિયા, 10 રૂપિયાના સિક્કા નાખી અને તમે 200 ml, 1 litre અને 2 લીટર પાણી તમે પી શકો છો. પરંતુ કોઈ ગ્લાસની સુવિધા કરવામાં નથી આવી. પરંતુ લોકો અહીંયા પૈસા નાખવા છતાં પણ અહીંયા પાણી આવતું નથી, એ સૌથી મોટો સવાલ છે. આ ખાસ કરીને જ્યારે તમે અહીંથી એન્ટ્રી કરો ત્યારે તમારી પાસે 100 રૂપિયા, 200 રૂપિયા, 300 રૂપિયા એવી તમારી પાસે ફી ઉઘરાવવામાં આવે છે દીવના કિલ્લા જોવા માટેની. પરંતુ દીવનું પ્રશાસન એક પીવાના પાણીની સુવિધા એ પણ ફ્રીમાં નથી કરી શકતું, એમાં પણ 1 રૂપિયો, 5 રૂપિયા, 10 રૂપિયા ઉઘરાવે છે. તંત્રને થોડી કંઈ શરમ હોય તો અહીંયા આવે. તમે 5 રૂપિયા ઉઘરાવો, 10 રૂપિયા ઉઘરાવો, રૂપિયા ઉઘરાવો, તમે કમસે કમ પીવાનું પાણી તો ફ્રીમાં આપો લોકોને. તમે પૈસા લેવા છતાં પણ તમે લોકોને પાણીની સુવિધા આપી શકતા નથી, તમે ક્યાં મોટી વાતો કરો છો? એ સૌથી મોટો સવાલ છે. આ દીવ કલેક્ટર આ વિડીયો જોઈ રહ્યા હોય તો એમને વિનંતી કરશું, તમે પણ દીવના કિલ્લાનો વિકાસ ખૂબ કર્યો છે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી, પરંતુ તમે દીવને કિલ્લાની મુલાકાત લો, તમે આ એટીએમની મુલાકાત લો. એટીએમ મુકાવ્યું હોય એમાં અમને કશો વાંધો નથી, પરંતુ કોઈ તરસ્યો માણસ છે તે પાણી પીવા માટે આવે, એમને કમસે કમ પીવાનું પાણી તો મળવું જોઈએ ને. અમે નથી કે તમે રૂપિયો, 5 રૂપિયા, 10 રૂપિયા ઉઘરાવો, એમને કંઈ સવાલ નથી, ઉઘરાવો તમે તારે, વાંધો નહીં, પરંતુ થોડી માનવતા તમે ચીજ જ તમારામાં નથી, એમાં પણ તમે પૈસા ઉઘરાવો છો પીવાના પાણીમાં. આ દોસ્તો, આ diu killo છે. દીવ કિલ્લાની અંદર દેશ વિદેશ અને સિટીઓમાંથી હજારો મુસાફરો અહીંયા diu killo જોવા માટે આવે છે, પરંતુ પ્રશાસન એના પીવાના પાણીની સગવડતા પૂરી નથી પાડી શકતી, એ સૌથી મોટો સવાલ છે. પીવાના પાણીની સગવડતા પાડે છે તેમાં રૂપિયો, 5 રૂપિયા, 10 રૂપિયા ઉઘરાવવામાં આવે છે. લોકો પૈસા આપવા તૈયાર છે. અહીંયા એટીએમ મશીન મૂક્યું છે, એટીએમ પૈસાનું મશીન હોય, હવે તો પાણીનું મશીન આવી ગયું, સૌથી સૌભાગ્ય કહેવાય પ્રવાસીઓ માટે એટીએમ પાણીનું આવી ગયું, છતાં પણ એટીએમમાં પૈસા નાખવા છતાં પીવાનું પાણી નથી મળતું. કઈ હદે હદે અત્યારે દીવના અધિકારીઓ જઈ રહ્યા છે, દીવનું પ્રશાસન જઈ રહ્યું છે. પ્રવાસીઓ માટે ખાસ કરીને બહુ મોટી મોટી સુવિધાઓ કરવામાં આવે છે, પરંતુ આ સુવિધા કેવી, એ સૌથી મોટો સવાલ. જી હા દોસ્તો, અમે આખો diu killo છે તે ફર્યા છે, પરંતુ કોઈને પીવાનું પાણી ફ્રીમાં મળે એવી કોઈ સુવિધા કરવામાં આવી હતી. પરંતુ અતિ મહત્ત્વનું છે પીવાનું પાણી.
અહીંયા મુસાફર તરસ્યો થશે તો જાશે ક્યાં? એટીએમ છે, એટીએમ મશીનમાં જે પાણીનું એટીએમ છે એમાં પણ પાણી નથી આવતું. અરે યાર, પીવાના પાણી તો ફ્રીમાં હોવું જોઈએ ને, એમાં પણ આપણે ક્યાં વેપાર કરવા બેઠા છીએ? સૌથી મોટો સવાલ છે. અત્યારે અધિકારીઓ, દીવનું પ્રશાસન પાણી પીવા માટે પણ વેપાર નાખ્યો છે કિલ્લાની અંદર, અને લોકો વેપાર કરવા માટે તૈયાર છે, પૈસા નાખે છે એટીએમમાં, છતાં પણ પીવાનું પાણી નથી આવતું. કમસે કમ અહીંયા કિલ્લાની અંદર લોકો ફરવા માટે આવે છે, મસ્ત મોટી ટિકિટ આપીને, તો કમસે કમ પીવાનું પાણી તો ફ્રીમાં હોવું જોઈએ ને, એટલી તો આપણા માનવતા હોવી જોઈએ ને. હું તો વિનંતી કરું છું ફરી વખત દીવ કલેક્ટર સાહેબ અહીંયા આવે, વિઝિટ લે કિલ્લાની અંદર ને.